Brought to you by Tecno Spark 20 series smartphones.
Chhotaudepur loksabhaની અંદર કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવા છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુભાઈ રાઠવા છે. બંનેને વચ્ચે ટક્કર કેવી છે જે જાણવા માટે આપણે ગ્રામ્ય વિસ્તારમાં છે. તમે જોઈ શકો છો કે આદિવાસી વિસ્તારની અંદર રાજકારણમાં ભારે ગરમાટો છે, લોકો પણ ગરમીની અંદર ભારે ઉત્સાહિત હોય છે. સૌપ્રથમ આપણે એક વડીલને પૂછીશું, શું નામ કાકા તમારું?
ભીમસિંહભાઈ કરશનભાઈ.
જે લોકસભાની ચૂંટણી છે એને લઈને શું કહેશો?
મોદી સાહેબ આપણને ગમતા બરાબર નહીં.
નહીં કા બોલતા આવડતું?
ના.
તમારું શું નામ?
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ, તમે શું કરો છો?
ખેતી.
ખેતી. સુખરામભાઈ અને જશુભાઈની જે ટક્કર છે એ બાબતે શું કહેશો તમે?
એ બાબતે ખાસ કહેવા જેવું કે નહીં કે આ વખતે હજુ મોદી ગેરંટી છે એટલે 400 પાર જવાનું છે, 100% જશુભાઈ રાઠવા જીતવાના છે, એમાં કોઈ મિનમેખ નથી. એટલે સુખરામભાઈ ટક્કરમાં આવે એવું લાગતું જ નથી.
બીજું કે હાલમાં જે વધારે જે મુદ્દો ચર્ચાઈ રહ્યો છે રજપૂત સમાજનો લઈને, એ ખબર તમને?
હા, એક ક્ષત્રિય સમાજનો મુદ્દો ખબર છે, પણ એ તો શું છે, એમનો સમાજ અલગ છે ને અને અમારો સમાજ અલગ છે બધું, બરાબર? એટલે આપણે ખાસ એ વિશેષ કહેવું નહીં મેં.
પણ એમનો સમાજ અલગ છે, પણ તમે એ જ સમાજની જે ટી શર્ટ પહેરી છે, તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે મહારાણા પ્રતાપ લખેલી એમને જે ટી શર્ટ પહેરેલી છે અને જયદ્રથસિંહ પરમારનો પણ ફોટો છે, તો આ ટી શર્ટ ક્યારની પહેરેલી છે?
આ તો ગઈ ફેરાની ચૂંટણી.
એટલે જે નેતાઓ જે ટી શર્ટ આપી જાય એ આવી રીતે ચાલી જાય ગામડામાં.
હા, ચાલે, ખેતીમાં આપણે ઉપયોગ કરીએ છીએ ને પહેરવામાં હું
તો તમે તસવીરમાં જોઈ શકો છો કે મહારાણા પ્રતાપ નો તસવીર છે ને, જયદ્રથસિંહ જ્યારે ધારાસભ્ય હતા તે વખતે આ ટી શર્ટ ગ્રામ્ય વિસ્તારમાં અપાઈ હતી, એ ઉમેદવાર છે. એમને શું આ ટી શર્ટ તમને કાલે આપવામાં આવી હતી?
આ વિધાનસભાની ગઈ ચૂંટણી હતી ને એમાં.
કઈ શું કામ લાગે આ ટી શર્ટ? બીજી
પહેરવા માટે ખેતીમાં તો ઉપયોગ કરવાનો, પહેરીને
કોંગ્રેસ ભાજપ બધા આપી જાય, ટી શર્ટ કામ લાગી જાય.
કામ લાગી જાય. ખેડૂતને શું છે, કોઈ બી વસ્તુ વપરાશ માટે કોઈ બી વસ્તુ આવે, કોઈ બી પાર્ટી, એ શું છે આપણે ઉપયોગ કરવાનો, પણ મત શું છે આપણે જેને આપીએ કે મોદી છે આપણે ઉપર, બરાબર, ગુજરાતના ભાવી છે કે એને
કદાચ કોંગ્રેસ વાળા ટી શર્ટ આપી જાય, તમે લઈ લો.
પહેરો, એમાં કઈ વાંધો નથી. આપણું મન એક હોવું જોઈએ. કોંગ્રેસ ભાજપ આપણે કોઈ વ્યક્તિને આપણે ચાલવાનું, વ્યક્તિ પર ચાલવાનું એમ.
વ્યક્તિ પર. કાકા, તમારું નામ શું છે?
વીરપાલભાઈ રાઠવા.
વીરપાલભાઈ, તમે શું કહેશો, જશુભાઈ અને સુખરામભાઈ છે ઉમેદવાર?
આપણે જશુભાઈ જ જીતવાના.
જશુભાઈ જીતવાના?
હા.
કેમ જશુભાઈ ગમે?
એ મોદી ખરા ને એટલે.
મોદીના માણસ.
હા, મેં હવે મોદીનો જ માણસ.
અન્ય પણ જે ગામડાના લોકો છે એમને પૂછ્યું, શું નામ તમારું?
મુકેશભાઈ.
મુકેશભાઈ, તમને કયા નેતા ગમે?
જશુભાઈ.
જશુભાઈ ગમે?
હા.
ખાસ કયા કારણસર ગમે?
કારણસર bjp એટલે બસ એના લીધે જ ગમે.
bjp લીધે?
હા, મોદીને લીધે.
મોદીના કયા કામ ગમે?
હા, મોદીના બધા જ કામ ગમે.
તો બી એકાદ.
બધા જ, કોઈ કામ બાકી નહીં, A to Z.
તો આપણે જોયું કે ફરી એક વખત જે અન્ય પણ લોકો છે એમને પૂછ્યું, શું નામ વડીલ તમારું?
અર્જુનભાઈ રાઠવા.
અર્જુનભાઈ, જે તમારા જે છોટાઉદેપુર લોકસભાની અંદર જશુભાઈ છે અને સુખરામભાઈ બે ઉમેદવાર છે, શું કહેશો તમે બંને ઉમેદવારને લઈને?
હા, અમે બંને ઉમેદવાર લઈને અમે તમને કહીએ, સુખરામભાઈ જોડે અમારો કોઈ નાતો નહીં અત્યાર સુધીનો. આટલી ચૂંટણીઓમાં અમે 137 વિધાનસભા છોટાઉદેપુર, અમારે એમના જોડે કોઈ વ્યવહાર નહીં, કોઈ નહીં. અને અમે મોદીને વરેલા માણસ, એટલે અમે મોદીને વોટ આપીએ એ અમારો વિષય. ને અમારા જેટલા પણ મતદારો છે રાઠવા સમાજ, અમારો એક ધારા મત bjpમાં નરેન્દ્ર મોદીના અનુસંધાનમાં આજે અમે જશુભાઈ રાઠવાને જીતાડવાની તૈયારી પર છે અને તે 5 લાખ ઉપરના વોટથી અમે જીતાડવાના છે જશુભાઈને.
તમારા જે વિસ્તારની આપણે સમસ્યાની વાત કરીએ તો શું સમસ્યા કઈ છે કે જેનો ઉકેલ જે સાંસદ બને તેને લાવવો જોઈએ, કઈ સમસ્યા છે?
એટલે સમસ્યા તો ઘણી રહેવાની, એમાં અમને અમારી જે સમસ્યા હતી એ કામગીરી અમને ચાલુ થઈ ગઈ. આપણે જે પુલનો હતો પ્રશ્ન એ પણ અમારે ડાયવર્ઝન અમને ચાલુ થઈ ગયું છે. હવે શું છે, એ પુલને બનતે 3 વર્ષ લાગવાના છે. હવે 3 વર્ષ લાગશે એમાં પુલ તો થઈ જશે. પછી અમારો એક સમાજનો પ્રશ્ન તો છે જ અમારો રાઠવા સમાજનો, એ તો ઉકેલાશે એવો અમોને પણ એક જ્ઞાન છે. રાઠવા સમાજનો પ્રશ્ન છે અમારો, બીજો કોઈ એવો મોટા મોટો કોઈ પ્રશ્ન નહીં.
સરપંચ છે એમને પૂછ્યું કે જે રાઠવા કોળીનો જે પ્રશ્ન છે એને લઈને શું તકલીફ પડે? કારણ કે તમે જો સરપંચ છો તો દાખલો લેવા બધા આવતા હશે, કઈ સમસ્યા એમને આવે છે ખાસ?
એટલે અમારે ગરીબ લોકો હોય છે આદિવાસીમાં અને મહેનત કરીને નોકરી માટે મહેનત કરતા હોય છે રાત દિવસ. અને છેલ્લી વખત આ રાઠવા એસટી માટે એ લોકોનું ત્યાં કેન્સલ થાય છે, પણ હવે પાછળથી ખાસા લોકોને નોકરી મળી છે, એટલે હવે થોડો વિષય છે 50%, એ પણ સોલ્વ થઈ જાય એવી અમારી આશા છે.
આ પ્રશ્ન જે છે ઉકેલ આવે તો શું ફાયદો થશે અને ઉકેલ નથી આવે તેના લીધે શું નુકસાન થાય છે?
પૂરેપૂરી અમુને અનામત રાઠવા સમાજની આદિવાસીની પૂરેપૂરી અમારા આદિવાસીઓને અનામત મળે એ જ અમારી જરૂરિયાત છે.
એટલે કે જે અનામતનો જે લાભ છે તેની વાત કરીશું. બીજા વડીલ છે એમને પૂછ્યું, શું નામ તમારું?
રણજીતભાઈ.
રણજીતભાઈ, કઈ સમસ્યા છે તેનો ઉકેલ નવા સાંસદે લાવવાનો છે?
હવે આ રાઠવા સમાજનું ચાલે છે અમે એ રાઠવા, હા, સર્ટિફિકેટનું.
સર્ટિફિકેટ.
અમારે આદિવાસી જે રાઠવા છે એ લોકો પહેલે, મારી પોતાની છોકરી હો એમ કે નર્સિંગમાં છે, એને આગળ જતો તકલીફ ના પડે અને એવી કાર્યવાહી કરે આ લોકો કે રાઠવા કોળી છે એ ખરેખર રાઠવા જ છે એવું પરવાનગી આપે એમ.
જે રાઠવાનો જે પ્રમાણપત્રનો મુદ્દો છે, અન્ય પણ જે લોકો છે એમને પૂછીશું કે એમનું શું કેવું છે. શું નામ કાકા તમારું?
કાળુભાઈ આપણે
કાળુભાઈ, કઈ બોલો તો ખરા. ચૂંટણીમાં કયા નેતા ગમે?
ગમશે પણ
તો બી તમારે શું નામ તમારું વડીલ?
વિઠ્ઠલભાઈ ચંદુભાઈ.
વિઠ્ઠલભાઈ, કયા નેતા ગમે તમને?
અમારે તો હવે જસુભાઈને જીતાડવાના છે અને પહેલેથી અમે ભાજપના જ છીએ.
ભાજપના છે, પણ વાત એ કરીએ કે જે રાઠવા સમાજનો જે પ્રમાણપત્રનો મુદ્દો છે એ લઈને શું કહેશો?
હા, એનું લઈને એ જ કહેવાનું કે અમારા ગરીબ લોકો છોકરાઓને ભણી ગણીને હોશિયાર બનાવે, નોકરી ના મળે અને મજૂરી કરતા રહે, એ પ્રશ્ન અમારો ઉકેલ થવો જોઈએ.
જે આદિવાસી સમાજની અંદર જે પ્રમાણપત્રનો જે મુદ્દો છે એ ઉકેલા છે કે હજુ કેવું છે હજુ?
બીજું ઉકેલો છે પણ બરાબર નહીં એમ.
તો શું કહેશો બીજું એનું?
હવે બીજું હું શું કહું?
બીજો કોઈ પ્રશ્ન નથી છે?
ના, બીજું નહીં, પણ અમારે આ છોકરાઓ રખડી જાય છે.
રખડી જાય છે.
હા.
યુવાન છે, એમને પૂછીશું કે શું કહેશું. શું નામ તારું? તો ખાસ કરીને જે આપણે જે આદિવાસી વિસ્તારની અંદર ફરી રહ્યા છે, અન્ય જે એક યુવાન છે એમને પૂછીશું કે શું નામ તમારું?
અશોકભાઈ.
અશોકભાઈ, આજ કયો પ્રશ્ન છે?
એમ હું બોલ સાહેબ, બીજાને પૂછો કે આપણને ખબર પડે.
હે?
પૂછો ને આ ભાઈ કોઈ યોગેશભાઈને પૂછો.
નહીં, એકબીજાને આંગળી કરો. કાકા તમે બોલ નાખો, તમારે શું?
મેં બોલ્યો ને.
ફરી બોલો, શું આ આદિવાસીનો જે પ્રશ્ન છે તે ઉકેલ આવ્યો કે નહીં?
આવા જ જોઈએ.
કોણ આવે છે?
ઉકેલ.
ઉકેલ આવો છે. બીજું કઈ કહેવા માંગો સરકારને કઈ?
સરકાર આપણે જશુભાઈ છે એને જીતાડીએ, આપણું કંઈક કોમ થાય એનું.
એવી છે.
હવ.
તો તમે જો કે જે આદિવાસી વિસ્તારની અંદર જે પ્રશ્નો જે છે એ પ્રશ્નોની વાત કરી, ખાસ કરીને આદિવાસી સમાજની અંદર જે પ્રમાણપત્રોનો જે મુદ્દો છે એ પ્રશ્નનો જે ઉકેલ આવે તેવું લોકો કહી રહ્યા છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Chhotaudepur.